જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું કહેશો, આજે જ્યારે શોભાયાત્રા નીકળી છે એના વિશે થોડુંક તમારા શબ્દોમાં?
આજે રામનવમી પર્વ હોવાથી સમગ્ર હિન્દુસ્તાનમાં કહી શકાય કે ભગવાન રામલલાના જન્મની ભાવભેર જ્યારે ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે આ રંગીલા રાજકોટની અંદર ભવ્ય અને દિવ્ય રાધેશ્યામ ગૌશાળા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમગ્ર ધર્મપ્રેમી જનતાઓ આ રથયાત્રાની અંદર જોડાય છે અને ભગવાન રામલલાના જન્મદિવસની ભાવભેર ઉજવણી કરે છે.
મારું નામ રાધેશ્યામ બાપુ છે. રાધેશ્યામ ગૌશાળા ચલાવું છું અને છેલ્લા 24 વર્ષ પૂરા થયા અને રામનવમી શોભાયાત્રાના 12 વર્ષ પૂરા થાય છે, 13મા વર્ષમાં બેસી છે. અને અમારે તો અનોખી ગૌશાળા છે. ગૌશાળા તો હજારો છે, પણ આ એક ગૌશાળા એવી છે કે તીર્થધામ ગૌશાળા છે. તમે 4 વાગે આવો એ 4 કલાક તીર્થધામના દર્શન કરી અને સાંજે 8 વાગે મહાપ્રસાદ લઈ અને પ્રસાદના પૈસા લેવામાં આવતા નથી. તો આ શોભાયાત્રા રામનવમીની 12મા વર્ષમાં પૂરા થાય છે અમારો અને 13મા વર્ષમાં બેસી છે. જય જય શ્રી રામ.
રામ જન્મોત્સવ નિમિત્તે રામનવમીની જે રામ ભગવાન જ્યારે જન્મ થયેલો એના માનમાં અને એના આદર્શો આપણા લોકોમાં ઉતારીએ એ ભાવના સાથે રામનવમીની આપણે યોજના કરતા હોઈએ છીએ. રથયાત્રા આપણે અહીંયાથી નાણાવટી ચોકથી નીકળી રૈયા રોડ ઉપર થઈ પંચનારાયણ મંદિર દર્શન કરી ગુંદાવાડી ચોકમાં થઈ અને ભૂતખાના ચોક થઈ અને સત્યશ્રી રામ મંદિર છે આપણે મક્કમ ચોક પહેલાં, ત્યાં આપણે પૂર્ણાહુતિ કરીને આરતી અને પ્રસાદ રાખેલ છે.
આકર્ષણનું કેન્દ્ર વધારે શું છે શોભાયાત્રા?
આપણે જ્યારે અયોધ્યામાં રામલલા 2 વર્ષ પહેલાં જ આપણે પધારી છે તો એનો જે આનંદ ઉલ્લાસ જે આપણે છે એ કન્ટિન્યુ રહી અને એના આદર્શો આપણા લોકોમાં ઉતરે એની ભાવનાથી આપણે રથયાત્રાનું આયોજન કરતા હોઈએ છીએ.
આપને ખ્યાલ છે કે પરંપરાગત રીતે જે રામનવમીની શોભાયાત્રા છેલ્લા 15 વર્ષથી rajkot ખાતે જે નીકળે છે, એ અનુસંધાન rajkot મહાનગર દ્વારા આ વખતે રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને પ્રથમ વખત આ શોભાયાત્રામાં 15થી 20 પ્લોટ રાખેલા છે અને અલગ અલગ શહેરમાંથી પરમ પૂજ્ય સંતોને પણ આમંત્રણ આપેલું છે અને તમામ ધર્મપ્રેમી જનતાને આ શોભાયાત્રાનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ.
શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરેલ છે અને અલગ અલગ આ વર્ષે પણ અલગ અલગ પ્લોટની સાથે તૈયારી સાથે એ નાણાવટી ચોકથી અને ગોંડલ રોડ પર નિહાલ મંદિર ખાતે પૂર્ણાહુતિ થવાની છે.